આજે 15મી ઓગસ્ટ 2025 શુક્રવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. ધર્મ કુંવરની રીત સુણી મનમાં ધરો, તો તમે રહેશો મગન સદા હરિસંગ જો. જે જે વચન કહે સુંદરવર શામળો, સુખ ઉપજે તેમ કરવો શુદ્ધ વિચારજો. મુક્તાનંદના નાથ મગન થઈ સેવજો. 9 દિવસના અલ્પવિરામ પછી થોડી શારીરિક બીમારીના કારણે કંઠ કાયાનો સાથ સહકાર ન મળવાના કારણે મને કમને સંત અને ભગવંતની મરજી સમજીને 9 દિવસના માટે આજના ચિંતનમાં અલ્પ વિરામ લેવો પડ્યો. ફરીથી પાછા આપણે મળી રહ્યા છીએ. સદગુરુ મુક્તાનંદ સ્વામીનો એમના પદ દ્વારા સત્સંગ અને સમાગમ કરી રહ્યા છીએ. ત્રીજા પદની છેલ્લી પંક્તિમાં આપણે પ્રવેશ કરી ચૂક્યા છીએ. જે જે વચન કહે સુંદરવર શામળો. મુક્તાનંદ સ્વામી પોતાને મળવા માટે આવેલી પોતાની બહેનને પોતાના ઈષ્ટદેવ સહજાનંદ સ્વામી મહારાજની આજ્ઞા પ્રમાણે ઉપદેશ વચનો કહી રહ્યા છે, જે વચનો આપણને પણ એટલા જ લાગુ પડે છે. જો તમારે જીવનની અંદર આધ્યાત્મિક માર્ગમાં અને પારિવારિક અને સાંસારિક માર્ગમાં ભગવાનના સુખે સુખિયા થવું હોય તો આ મુક્તાનંદ સ્વામીના શબ્દોને ધારવા વિચારવાની જરૂર છે, એ દિશામાં કદમ માંડવાની જરૂર છે. જે જે વચન કહે સુંદર વર શામળો. વચન કોણ કહેવાનું છે? ગર્ભગૃહની અંદર મહારાજની મૂર્તિ બિરાજમાન હોય તે કદાચ આપણને પ્રેરણા જરૂર કરે, પરંતુ મનુષ્યાકારે વિચરતી ભગવાનની મૂર્તિ આપણને આમને સામને બે શબ્દો ઉપદેશના કહે, તમારે આમ નહીં આમ કરવાનું છે, આ વ્યસન છોડવાના છે, આ આજ્ઞા પાળવાની છે, આ સેવા કરવાની છે, માન ઈર્ષા અહંકાર મૂકવાના છે, એ પ્રગટ મૂર્તિ આપણને કહેશે. પરંતુ ગર્ભગૃહની અંદર રહેલી મૂર્તિ આપણને માત્ર ને માત્ર દર્શન અને આશીર્વાદ આપશે. જે જે વચન કહે સુંદર વર શામળો. એનો ગર્ભિત અર્થ એવો થયો કે સૃષ્ટિનું સર્જન થયું ત્યારથી અનાદિકાળથી જીવાત્મા પોતાનું મન ગમતું કરતો આવ્યો છે. એ પછી આધ્યાત્મિક ક્રિયા હોય કે શારીરિક ક્રિયા હોય કે પારિવારિક કે સાંસારિક ક્રિયા હોય, પોતાના રસ, રુચિ, અભિપ્રાય પ્રમાણે સ્વભાવ, પ્રકૃતિ, ઇન્દ્રિય, અંતઃકરણ અને મનને આધીન થઈને જ ક્રિયા કરે છે. ક્યારે પણ સંત કે ભગવંતની મરજી પ્રમાણે, કહેવા પ્રમાણે કરવાનો વિચાર સુદ્ધા નથી આવ્યો. સાધના 100% સાચી અને પરિપૂર્ણ અને પરમ પવિત્ર ક્યારે કહી શકાય? એને આધ્યાત્મિક સદ્ગુણ ક્યારે કહી શકાય? મનગમતું મૂકી દઈએ અને સંત અને ભગવંત આપણને પ્રત્યક્ષ અને પ્રગટ મળ્યા છે એના કહેવા પ્રમાણે આપણે કરીએ, અને તે પણ એમના વચનમાં 100% વિશ્વાસ અને શ્રદ્ધા રાખીને રાગ, દ્વેષ, ઈર્ષા, અસૂયા, આળસ, પ્રમાદ, મોહ, મમતાનો ત્યાગ કરીને જ્યારે એ આજ્ઞાનું પાલન કરીએ ત્યારે સમજવું કે આપણે સાધના કરીએ છીએ, સેવા કરીએ છીએ, સત્સંગ કરીએ છીએ, આધ્યાત્મિક માર્ગે ચાલીએ છીએ. જે જે વચન કહે સુંદર વર શામળો.
સુખ ઉપજે તેમ કરવો શુદ્ધ વિચારજો. જેમાંથી આપણને સુખ ઉત્પન્ન થાય એવો વિચાર તો કરવાનો, પરંતુ વિચાર શુદ્ધ ભાવે વિચાર કરવાનો છે. સ્વામી કે વિચાર તો દુનિયાના જીવ પ્રાણી માત્ર કરે છે, પરંતુ સવળો વિચાર કોઈ નથી કરતા. જે વિચાર કરીને જીવ અનાદિકાળથી આ માયાના ઊંડા સમુદ્રમાં ડૂબકા ખાય છે અને દુઃખી થાય છે, એવા વિચાર તો સૌ કોઈ કરે છે, પરંતુ સવળો વિચાર અને શુદ્ધ વિચાર કોને કહેવાય? કે જે વિચાર કરવાથી અને એ વિચાર્યા પ્રમાણે ક્રિયા કરવાથી ભગવાન અને સંત આપણા ઉપર રાજી થાય. મહારાજે કહ્યું કે તું મન, દેહ, ઇન્દ્રિયો, અંતઃકરણથી જુદો છું. તું દેહ નથી, તારું આ નામ નથી, તારું આ ગામ નથી, તારી આ જાતિ નથી, દુનિયામાં કોઈ તારું નથી, તું દુનિયામાં કોઈનો નથી. આ વિચારને ક્યારેય પણ આપણે પકડીએ છીએ ખરા? આપણે પોતાની જાતને મગનભાઈ, છગનભાઈ, પેથાભાઈ, અમથાભાઈ માનીને બેઠા છીએ, નાતી જાતિની દ્રઢતા કરીને બેઠા છીએ. જે આત્માને જન્મ નથી, મૃત્યુ નથી, નામ નથી, ગામ નથી, એનું કોઈનું નથી, એ કોઈનો નથી, તેમ છતાં પણ અજ્ઞાનતાના કારણે આપણે દેહને પોતાનું સ્વરૂપ માનીને બેઠા છીએ. જ્યાંથી અચાનક ઉચાળા ભરવાના છે એના માટે હાંકમ હાંક આપણે મંડ્યા છીએ, જેમાં દુઃખ, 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 અશાંતિ, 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 ઉપાધિ, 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 ઉદ્વેગ, ઉદ્વેગ, ઉદ્વેગ જ રહ્યા છે. એની પાછળ મુઠ્ઠી મારીને આપણે દોડતા જ રહ્યા છીએ, દોડતા જ રહ્યા છીએ. સંત અને ભગવંતના કે શાસ્ત્રોના વચનમાં આપણને વિશ્વાસ નથી આવતો. શું કરવા માટે આવ્યા છીએ અને શું કરી રહ્યા છીએ, ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતમાં આપણને જાણપણું પણ આપ્યું. નિરંતર સર્વક્રિયામાં પાછું વાળીને જોવું કે હું શું કરવા માટે આવ્યો છું અને શું કરી રહ્યો છું.
આંતરિક સાધના છે. આમાં આપણું ભક્તપણું છે, આમાં આપણી સમજણ છે, આમાં આપણે વિચારને પામ્યા કહેવાય એ પ્રકારની અંતર્દ્રષ્ટિ સમાયેલી છે. જે જે વચન કહે સુંદર વર શ્યામળો, સુખ ઉપજે તેમ કરવો શુદ્ધ ઉપાય જો. જેનાથી સુખ થાય એવો ઉપાય, એવો વિચાર કરવાનો. માળા કરવાથી સુખ થાય, કથા વાર્તા કરવા સાંભળવાથી સુખ થાય, સેવા દાન ધર્માદો કરવાથી સુખ થાય, પણ એ કરવાની ક્રિયાના પાયામાં જો આપણને કોઈના માટે ઈર્ષ્યા હોય, અણગમો અને અભાવ હોય, તો જેમાંથી આપણને સુખ મળવાનું છે એમાંથી દુઃખ પણ મળે, અશાંતિ પણ મળે. એટલે આધ્યાત્મિક માર્ગે ચાલવું, ભગવાનના માર્ગે ચાલવું, ભગવાનનું ભજન કરવું એ કોઈ ખાવાના ખેલ નથી. એને ઊંડાણથી વિચાર કરવાની જરૂર છે. આજે 15મી ઓગસ્ટ ભારત સ્વતંત્ર થયો. ગાંધી બાપુએ ભારતના એક ટુકડાને સ્વતંત્ર કર્યો, ભારતની ભૂમિને સ્વતંત્ર કરી, પરંતુ ભારતમાં રહેતા લાખોને કરોડો માણસો આજની તારીખે પણ મનના ગુલામ છે, ઇન્દ્રિયો અંતઃકરણના ગુલામ છે. વિષય, વાસના, આસક્તિ, કામના, તૃષ્ણા, અજ્ઞાન આના ગુલામ થઈને બેઠા છે. જ્યાં સુધી સંત અને ભગવંતની કૃપાના કારણે આપણે આમાંથી મુક્ત ન થઈએ ત્યાં સુધી આપણે ગુલામીમાં જીવીએ છીએ. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.